ધીમે ધીમે બટા, અહીં બેસી જા સોફા પર. આ
મમ્મી, અચાનક આટલા ચક્કર?
તબિયત ખરાબ છે ને બેટા તારે, એટલે અહીંયા બેસી જા, બેસી જા. પાણી લાવું બેટા? લીંબુ પાણી પીવું છે?
નહીં.
હે ભગવાન, થોડીક વાર બેસ, શાંતિ રાખ.
અરે કેમ, શું થયું સ્વીટીને?
જો ને, અચાનક કામ કરતા કરતા એને ચક્કર આવી ગયા. આ ભૂલ મારી જ છે, મારે એને કામ ન કરવા દેવાય.
હા તે પણ તારે કામ કરી લેવું જોઈએ ને, તને ખબર તો છે આને આરામની જરૂર છે.
હા બેટા, હવે છે ને તું ઘરનું કાંઈ કામ નહીં કરતી. તાર દૂધ પીવું હોય તો હું તને ખાટલે આવીને આપી જઈશ, પણ તું રસોડામાં તો આવતી જ નહીં. હા, લઈને કંઈક થશે પડી કાઢવી તો આપણે હેરાન થાવું.
હા, એવું નહીં થાય મમ્મી. આ આવી હાલતમાં ચક્કર ને એવું તો આવતું જ હોય, ચાલ્યા કરે. થોડોક આરામ કરીશ ને તો થઈ જશે.
અરે પણ ચક્કર આવે કે
વેવા,
અરે આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો, કેમ છો?
હા, બસ મજામાં. અને બેટા સ્વીટી, આમ અચાનક શું થયું બેટા તને? કેમ અહીંયા આમ બેઠી છો?
થોડાક ચક્કર આવી ગયા હતા મમ્મી.
અરે રે, હવે કેમ છે? હવે આવા સમયમાં આવું તો થવાનું જ. બેટા, જરાય ચિંતા કરમાં, બધું સારું થઈ જશે.
સાચી વાત છે વેવાણ. હા છે ને, એમાં એવું છે કે એનું ધ્યાન હું રાખી નથી શકતી. આ ઘરનું કામ જ એટલું બધું હોય છે. તો હું એમ કહું છું કે તમે રોકાઈ જાઓ ને તો મને થોડું કામમાં રાહત થાય અને આ સ્વીટીનું ધ્યાન રખાય.
હોય જ ને. ના ના વેવાણ, એમ તો ન રોકાવાય ને, કેમ કે દીકરીના ઘરનું પાણી પણ મને ન ખપે, તો પછી અહીંયા ઘરનું કામ કરવું એ ખોટું જ છે ને. હા, એટલા માટે. અને બેટા સ્વીટી, તને એવું હોય ને કે તારી સાસુને ભાર થાય છે કામનો, તો ચાલ હું તને ઘરે લઈ જાઉં. હા, ડિલિવરી પછી તમે લઈ જજો.
અરે ના ના ના, અમે સ્વીટીને સંભાળી લેશું, તમે જરાય ચિંતા ન કરો. મારી ભૂલ થઈ ગઈ કે મેં એને રસોડામાં દૂધ પીવા આવવાનું કીધું, પણ આજ પછી તો એને દૂધ પીવાય હું એને ખાટલે જ આપી આવીશ, તમે ચિંતા ન કરતા.
પણ વેવાણ, આ તમારી મોટી વહુ અને દીકરો એ તો તમને મદદ ન કરે, એ ક્યાં છે?
એને મદદ કર્યા જેવા રહેવા દીધા હોય તો મદદ કરે ને, જુદા કરી દીધા છે.
મેં એવું શું?
જુદા મેં નથી કર્યા. વેવાણ, એમાં એમ છે કે દેવાંગ અને અંકિતા બંને ઘર છોડીને જતા રહ્યા છે.
અરે અરે અમ્મા, તે પછી તમે આ મારી દીકરીને કેવી રીતે સાચવી શકશો? ના બેટા, તારે અહીંયા એક એક મિનિટ પણ નથી રહેવાનું. ચાલ આપણા ઘરે ચાલ, આપણી ઘરે ચાલ.
અરે વેવાણ, તમે ચિંતા ન કરો, સ્વીટીને હું જરાય આંચ નહીં આવવા દઉં. હું આખા ઘરનું કામ કરતી જ ને કરીશ, એમાં કોઈ નવાઈ નથી. અને ઘરનું કામ તો મારે કરવું જ પડે ને.
હા,
મમ્મી.
પણ તમારા એકલા હાથે તો કેવી રીતના થઈ શકે? અને મારી દીકરી પણ તમારાથી નહીં સચવાય સારી રીતે.
અરે તમે જરાય ચિંતા ન કરો, હું સ્વીટીને પૂછી લો. બેટા, હું તને સાચવું કે નહીં?
હા હા મમ્મી, એ સાચવે જ છે, અને એ સાચવે છે તો અત્યારે સાચવવા દ્યો ને. કાંઈ એવું લાગશે મને તો ક્યાં તમારું ઘર ખુલ્લું નથી, હું બેઝિઝક ત્યાં આવી જઈશ.
હા.
પણ
પણ અત્યારે સાચું કહું ને તો મને આરામની જરૂર છે. આ મારા માથે જે કચકચ થાય છે ને એ મને માથામાં કોઈ હથોડા મારતું હોય ને એમ ખૂંચે છે.
કીધું તું વેવાણ, તમને મેં કીધું તું કે હજી લગ્નને બહુ સમય નથી થયો અને મારી દીકરીની ઉંમર એ થોડી નાની છે, એટલે આ પ્રેગ્નન્ટ રહી તેમાં શરીરનું કામ ન કરતું હોય. હજી થોડા વરસ જવા દીધા હોત ને તો સારું થાત.
અરે વેવાણ, એમાં તમે ગભરાશો નહીં. અરે એમાં શું થઈ ગયું? હું એને પૂરો પૂરો આરામ આપીશ, બસ એની પાસે એક કામ, અરે એને દૂધ પીવું છે તો એના ખાટલે આપી દઈશ. હવે તમે જરાય ચિંતા ન કરતા.
એની પાછળ પણ તમારો સ્વાર્થ જ છે ને વેવાણ, કેમ કે તમારે તમારા કુળદીપક જોઈએ છે. એના માટે ગમે એની દીકરી ભલે ન હોય, ભલે એનો જીવ જોખમમાં આવે, પણ તમારે તો તમારે પૌત્રાથી જ મતલબ છે ને. અમારી દીકરીઓનું ગમે તે થાય, એટલા માટે તમે તમારી મોટી વહુને ઘરમાંથી કાઢી મૂકીને.
ના વેવાણ, એટલે નથી કાઢી મૂકી. એ તમને અમારા ઘરની કોઈ વાતની ખબર જ નથી, માટે તમે અમારા ઘરમાં હા દખલગીરી ન કરો ને તો સારું વેવાણ.
અરે પણ તમે આવી રીતે ક્યાં બંને વાત કરો? સ્વીટી ને બેઠી છે એટલે.
વેવાઈ, તમારી પણ ફરજમાં આવે છે. જો તમારી દીકરી સાથે આવું થતું હોત ને તો તમને ખબર પડત કે કેવું માવતરને વીતે છે.
અરે પણ લગ્ન પછી તો ગમે એની દીકરી હોય, મારી હોય કે તમારી હોય, એને માં તો બનવાનું જ હોય ને.
પણ મા બનવા માટે પણ સમય મર્યાદા હોય છે ને. નાની ઉંમરમાં માતૃત્વ સારું નહીં, જીવના જોખમ ઉપર બાળકને જન્મ આપવો પડે છે.
અરે
મમ્મી, આ લોકોનું તો એવો વિચાર છે કે અત્યારથી બાળક કરો ને તો એજ ડિફરન્સ જળવાઈ રહે. પણ આમાં કેવું હોય છે ખબર છે, નાની ઉંમરે બાળક કરવામાં ઘણી વખત બાળક ઉપર પણ જોખમ હોય છે અને મા ઉપર પણ જોખમ હોય છે. જ્યારે બેમાંથી એકને બચાવવાનું થાય ત્યારે તમે કોને બચાવશો?
અરે બેટા, એ તો સમય સમયની વાત છે ને, હવે એ બધી વાત અત્યારે ક્યાં કરવાની છે?
અરે બધું સારું વિચારીને તો સારું થાય વેવાણ. એકદમ શાંતિ રાખો ને ધરપત રાખો, બધા હારાવાના થશે. કાલ સવારે નાનું બાળક આપણા ઘરમાં આવી જશે, એ હવ શાંતિથી મા દીકરો હાજા નરવા ને તાજા માજા થઈ જશે. એમાં શું થઈ ગયું? આ પહેલાના જમાનામાં નાની ઉંમરે જ લગ્ન થતા અને નાની ઉંમરે જ માં બનતા, ન બધું હચવાઈ ગયું.
હા બેટા,
મને છે ને અંદર આરામ કરવો છે,
લઈ જાઓ ને આરામ કરવા લઈ જાઓ.
હા.
પ્લીઝ મને માથે કચકચ ન કરો.
જાઓ, એને આરામ કરવા દો.
હાલો હું એને આરામ.
અને
હા હાલ બેટા. હા
હું આવું.
હા મમ્મી, તમે જરાય ઉપાધિ ના કરતા.
હા.
કામ કરીને જરીક ચા બનાવી દે ને.
હો, હું સા બનાવ નવરી નથી. આ ઘરમાં હત્તર કામ પડ્યા છે. આ હવાર એકવાર સા પીધી પછી વારે વારે સા ન પીવાની હોય. સાના મના કામ કરતા હોય ને કરો.
અરે પણ તું એટલી બધી રાડ્યો હું નાખશો એમાં? ચા નથી બનાવી, ચા નથી બનાવી, ચા કોણ બનાવશે?
હું નહીં બનાવું, તમારે પીવી તો હાથે બનાવીને પી લો. હા, નકરું ઘરનું કામ કામ કામ, હજી કચરા પોતા બાકી છે. અમારી કડ દુખે છે, પગના ગોઠણ દુખે છે. ખબર છે કે સ્વીટી વાવને આરામ કરવાનો કીધો છે, તો તમે મને સાય કરીને વારે વારે કામ સીધા કરો.
આપણે તારે બાળક જોતું તું તો કામ કરીને તું બાળક જોતું હોય ને તો થોડીક તકલીફ આપણે સહન કરવી પડે. તો આ તકલીફ પડે તો એમાં તું રાડે રાડે થશો.
હમ
અરે ઓલી કામ કરે એવી હતી ઓલી મોટી વહુ, તો એને તો ઘરની બહાર કાઢી મૂકી.
હો, સેવી તે મારો વાંક હું જો મેં નથી કાઢી મૂકી. અને છે ને સ્વીટી સાંભળે ને એમ તાણીને બોલવાની જરૂર નથી, ખબર છે ને તમને?
હું એ જ કહું છું તને કે સ્વીટીને અત્યારે મહિના છે એટલે ઘરનું વાતાવરણ ને બધું સારું રખાય તો હું બાળક ઉપર એ સારી અસર થાય. નકર જો એની પર સારી અસર નહીં થાય ને તો એ તારી જેવો પાકશે ને તો મારી જિંદગી બરબાદ થઈ જાય, બીજું કાંઈ નહીં.
હો હો, ઘડીકમાં તો જિંદગી બરબાદ થઈ ગઈ. તો આવવા તો દ્યો, પછી ખબર પડશે. એ તમારા વેણ તમને જ બોલશે કે ને વાત ખોટી નથી. પોપટની બોલી મેના બોલવાની જ છે. સાના મના કામ કરો, કરતા હોય જાઓ.
આજે પણ ચા તો બનાવી દે તું.
એકવાર તો કીધું કે સા નહીં બને તો તમને સમજાતું નથી. આ જાઓ જો ગેસ પાસે પડ્યું છે બધું, હવાની તપેલી એમને પડી છે, હજી ઉટકી નથી. ઉટકી અને સા બનાવીને પી લો જાઓ. અને દૂધ ઊનું કરી નાખજો. અરર,
એટલે તો તને આ લાવ્યા છે શું કામ એ મને કે ને?
આ તમારા છોકરાને એટલા મોટા કરાવ્યા, પરણાવ્યા, પહટાવ્યા ને હજી તમે મને એમ કહો તને હું લેવા લાવ્યા?
તે હું બહાર કમાવા જાઉં ને પૈસા લાવું તો મારે એમ ન કે હું તારી હાટું લાવું છું, એ આપણી હાટું લાવ્યો એમ કહેવાય.
હા તો બસ એટલું કામ કરું છું ઓછું છે?
તો ઘરના કામ તારે કરવાના હોય, બહારના કામ હું સંભાળું? કાંઈ બધું હું કાંઈ બહારનું હું સંભાળું, ઘરનું કામ હું સંભાળું એવું હોય કે જોયું તે કે દુનિયામાં આવું?
તો સા પી લો બહાર જાઓ, ત્યાં કેવા રૂપિયા દેવા પડે છે. આ મફતમાં મળે બાયડીને જેવું તે કામ સીંધા કરો, ખબર પડે. જાઓ તમે એક કામ સીધું કેવું આકરું લાગ્યું. આ દૂધ આવી ગયેલું છે, બગડે નહીં પેલા ઊનું કરી નાખો. જાઓ સા પીતા જાજો અને દૂધ ઊનું કરી નાખજો.
લે ચા મારે બનાવવાની, દૂધે ગરમ મારે કરવાનું. કાલ તો એમ કહે કે ત્યાં ફ્રીજમાં શાક હોતે ને પડ્યું એ સુધારીને પછી ચટણીને મીઠું તેલ નાખીને શાકે બનાવી દો. પછી કે લોટ ડબ્બામાં લોટ પડ્યો છે તો લોટ હોતે ને બાંધીને પછી રોટલી બનાવો અને પછી કે હવે આ મને કોળી આપો, બધું હું હું કરી.
હા, તે બાયડી છે ને ખાટલા પડે ને તે ભાઈડો છે ને ઊભી કરે ને ખવડાવે પીવડાવે ને રાંધી દે, બધુંય કર દે. નવાઈ નથી, આ તો ઠીક છે, હું ખાટલામાં નથી પડી. હા, મારા ટાટિયા રહી જાય ને હું ખાટલામાં પડું તો તમે મને પાણીનો ગ્લાસ ન આપો.
ભાઈ આ બાયડી તો છે ને કોકને ખાટલામાં પાડે એવી છે, પડે એમ નથી.
તો તો પડી ગયા હો તો ઊભા હું લેવા જાવ ને? તમને એટલી વાર કીધું છે કે સા છે બનાવીને પી લ્યો, હું સા નહીં બનાવી દઉં.
તો પછી હું એમ કહું છું, તારે કાંઈક કામ નહોતું કરવું ને તારે કામ કરવાની તેવડ નહોતી, તો પછી આપણે હખણું બેહાય, સમજ્યા? અને જે ઓલી મોટી વહુ હતી ને એને હારા વેણથી બોલાવાય તો એ બિચારી આયા રેત. પણ તે તો એને એવા મેણા ટોણા માર્યા ને એવા મેણા ટોણા માર્યા ને તે એને એમ ન કીધું કે તમે અહીંથી વયા જાઓ, પણ એ મજબૂર થઈ ગઈ આ ઘર છોડવા માટે. વિચાર કરજો,
એને હું લેવાય સંભારોસ મારી સામે?
સંભાળી જ પડે ને. જો એ બિચારી હોત ને તો તરત જ કે લ્યો પપ્પા તું તા મૂકી દો.
ઈ એને હાચે ઘરની બહાર વહી ગયા છે, એના મેળા તમે મને દી ઉગે ને સંભળાવો છો.
હા
આ તમારી માન તમારા બાપા જીવતા હતા ત્યાં સુધી મને હક નથી લેવા દીધું, તો મેં તમને કોઈ દી સંભળાવ્યું?
હા, તે પણ સંભળાવે જ ને એ ભાઈ એને.
આ તમારી બેન હારે ગઈ ને તો મારી માથે માછલા ધોતી ધોતી ગઈ, મને હક નથી લેવા દીધું. હજી આ વરસમાં તો એ મહિને મહિને ઊભી હોય તો એને ટોસી ટોસીને હારું હારું વાનગીઓ ખવડાવતી હતી, તો એ તો કોઈ દી ન મને કીધું હા તે મારી બેનને હારા ખવ હારું હારી હાંસવી હારા રોટલા ખવડાવ્યા, એવું કેમ કોઈ દી ન કીધું? હારું કેમ ન કોઈ દી બોલ્યા? હા તું તો મોરનું મોર ઢહડે.
હા, એ આયા આવે ને તો એ હતન તારા વખાણ કરે છે, સમજ્યા? અને એ બિચારી એક થી બે દિવસ રહેશે આયા, અને એમણામ કઈ તું નથી હાસવતી, સમજ્યા?
હમ
તું ન્યા તું દસ દસ દી રોકાશો એની ઘરે જઈને.
વાહ વાહ, ખોટું બોલો માં, ખોટું ને દહ દી રોકા તો એ કામ કોણ કરત તમારો? મને કાંઈક કહેવાય જાય તમે સાના મને જાઓ અને આમ સા પી લો સાના મને, મારે લવારી ન કરો. આ દીવ કે મારું મગજ મગજનું દહીં કરી ગયો તમે તો. આ તમારે માં હોત ને તો હારું હોત, બે વેણ કેત હવે જા કામે જાય એમ કેત, પણ મારું તો કોણ માને?
મગજ
હું તો બોલું એટલે બધું તમને લવારા જ લાગે. જાવની હવે મોઢું લઈને જાવની.
મગજ મગજ હોય તો જાય ને મગજ.
હા, એ ખબર છે તમારી માએ તમને કેટલું મીઠું નાખ્યું છે, એટલે જ આ મગજનું દહીં મારું કરો છો. હં, પછી બળતરા મારે છે. અરે સ્વીટી બટા, હું છું તને? સ્વીટી, અરે અરે ભગવાન, દેવેન દેવેન
મમ્મી,
દેવેન
અરે હું થયું? હું રાડું નાખો? હું થયું?
દેવેન, તું જલ્દી લે, ડોક્ટરને ફોન કરે. સ્વીટી પડી ગઈ છે, પેટમાં વાગી ગયું છે.
અરે પણ એમ કેમ?
દેવેન, મને બહુ દુખાવો થાય.
તાર પપ્પાને બોલાય તો ખરો તો.
પપ્પા ઊભા કરો.
નહીં થવાય.
પીથા બેટા. ભગવાન, હાલ બેટા, હાલ એને તું હાલ લઈ લે રૂમમાં.
હા હાલો.
ભગવાન, હું થઈ ગયું? ભગવાન, આ હું થઈ ગયું?
દેવ,
બહુ ભારે કરી.
પપ્પા,
કેટલી વાર ના પાડી છે. આ તમને કહું છું.
મને હોસ્પિટલ લઈ જાઓ.
હા બેટા, હા, લઈ જઈ, બે જા. આ તમને કહું છું, આ ફોન કરો ડોક્ટરને, સ્વીટી પડી ગઈ છે ને વાગ્યું છે, જલ્દી ફોન કરો.
શું થયું?
એક કામ કરો, હું રિક્ષા લઈ આવું છું.
અરે આ જા, આ જા, જા, જા.
જા જલ્દી જા તું. ક્યાં હતા તમે અત્યાર સુધી? ઘરમાં હતા ને હન ટાઈમે વયા ગયા.
અરે પણ આ બધું છે ને તારા કારણે થયું છે.
મન
હા, હજી હજી પાછી હજી તું આ તારી જીભડી તું બંધ નહીં રાખ. બધો તારો વાંક છે. ઓલા બેને જુદા કરી દીધા, એ જો આયા હોત તો આ દશા સ્વીટીની ન થાય. પણ તને તો એવી ક્યાં ભાન જ છે? હું કંઈક બોલું એ તો એમ તું તરત એમ કે તમે તો બબડો છો, તમને ભાન નથી. હું જે કહેતો ને એ હારા માટે જ કહેતો ને સાચું કહેતો, પણ તને તો એ કંઈક મગજમાં જ નહીં ઉતરે.
અત્યારે ડોક્ટર પાસે લઈ જવાનું કરો ને, ઊંધાનું સીતું સીતાનું ઊંધું થઈ જાય બધું.
હવે ગયો છે રિક્ષા લેવા, પછી જઈએ આપણે.
મમ્મી, મમ્મી, મારાથી સહન નથી થતું.
દેવેન રિક્ષા લેવા ગયો છે, હમણાં આવે. આપણે ડોક્ટર પાસે જઈએ હમણાં. થોડીક વાર પાણી લાવો બેટા. હું કરું એ ભગવાન, બધું હું થઈ ગયું.
ભગવાનને યાદ કરે છે, ભગવાનને ત્યારે ખબર નહોતી પડતી જ્યારે એને મહિના હતા અને ઓલાને મહિના ટોણા મારતી, આને મહિના રહ્યા તો ઓલીનો શું વાંક? એને મહિના ટોણા મેળ્યા મારવા કે આ જો હમણાં આવી અને બાળક આપશે, તું કાંઈ દેશો બસ એની ઈ બસ તારે એને ફાવે એમ તું એને બોલતી હતી, એટલે બિચારા મજબૂરીમાં જુદા થઈ ગયા. એને જો હાસ્યો હોત ને તો આ દશા ન થાત.
પપ્પા,
જ્યારે હોય ત્યારે બસ બાળક નથી આપ્યું, બાળક નથી આપ્યું. જોઈ લીધું ને, કોકને આપણે હેરાન કરવી ને તો ભગવાન કોઈ દિવસ આપણને ખુશી નથી આપતો. એ જો આ જીવતો જાગતો દાખલો જોઈ લે, ભગવાન ન કરે અને જો સ્વીટી હારે કાંઈક થઈ ગયું ને, હા
આવું ન બોલો તમે, આવું ન બોલો.
હવે તને એમ લાગે છે આવું ન બોલો તો હું તને એમ જ કહેતો હતો, આવું ન બોલતું, આવું ન બોલતું, અંકિતાને મેણા ટોણા ન માર એમ હું તને કહેતો હતો. આખી જિંદગી સંભળાયું મેં, પાંચ વર્ષ એક ધારો સંભળાવતો રહ્યો, પણ તને તો એ ક્યાં મગજમાં જ ઉતરતું હતું. બસ મારે મારા ઘરનો કુળદીપક જોવે, ઘરનો કુળદીપક જોવે, કુળદીપક જો છે ને આયા તારી નજર સામે દાખલો છે ને, હવે તારી આંખ ઉઘડી હોય ને તો હજી સુધરી જા. આ બિચારી મારી સ્વીટીને તારા કારણે છે ને, આ સ્વીટીને બિચારીને છે ને આ બધું સહન કરવું પડે એમ છે. તે જીબડી જો મોઢામાં રાખી હોત અને મોટી વહુ હારે તો તે સારો વર્તાવ કર્યો હોત, એને સારા વર્તન રાખ્યું હોત, એની હારે હારા વેણા બોલાવી હોત ને તો આ કાંઈ દશા ન થાત. અને ત્યાં રહોડામાં જવાની જરૂર જ નહોતી. ઓલી હોત ને તો એ ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે જ સ્વીટીનો વારો આવત.
એટલે તમારું કહેવાનું એવું થાય છે કે આ પરિણામ મારા લીધે આવ્યું.
હજી તું પૂછે છે મને મારા લીધે? તારા લીધે જ આવ્યું, સો ટકા તારા લીધે આવ્યું છે. અને હજી તારી આંખ નથી પડતી, મને હજી પછી કહે છે કે મારા લીધે આવ્યું, તો કોના લીધે આવ્યું? એને તે જ કહે ને કે હા વે જાઓ, મારે કોઈની જરૂર નથી. હા એ એની રીતે જ ગયા છે, પણ તે એવું બધું એની હારે બોલીને એટલે એ મજબૂર થયા જુદા થવા માટે.
પપ્પા, શાંત થઈ જાઓ.
એમાં શું આનો તારી હાહુનો વાકસ છે, હું આમાં શાંત થાય? હજી ઓલો આવ્યો નહીં, રિક્ષા લેવા ગયો છે કે બનાવવા ગયો છે?
ફોન કરો ને એને, અને દેવાંગને ને અંકિતાને ફોન કરો.
હા, એને બોલાવી લો વારો.
ચાલો જલ્દી, રિક્ષા આવી ગઈ છે.
બહુ વાર લાગી.
હાલ હાલ બેટા.
ધીરે.
હા, પણ હવે
ધીરે ધીરે.
મારી દીકરીની હાલત, આ બધું વેવાણ તમારા કારણે જ થયું છે. તમે જો માની ગયા હોત ને તો ક્યારેય આ સમય ના આવત. અને કુમાર, તમે પણ ન સમજ્યા, મારી દીકરીનો જીવ જોખમમાં નાખી દીધો.
એમાં દેવેન શું કરી શકવાનો હતો? આમ પણ અમારા ઘરમાં જે કંઈ પણ થાય છે એ બધું મમ્મી જે કહે એ જ કરીએ છીએ અમે લોકો. એટલે સાચું કહું ને તો વાંક મમ્મીનો જ છે. હા, મમ્મીના લીધે જ તે સ્વીટી વહુની આવી હાલત થઈ છે.
પણ તમે તો ઘરના મોટા દીકરા હતા ને, તો તમારે તો સમજવાની કોશિશ કરાય ને.
વેવાણ, તમે એમ કહો સમજાવો સમજાવો, હું સમજાવે? એ કોઈની વાત માનવા તૈયાર છે? કેટલું એને સમજાવ્યું છતાંય એના મગજમાં કરવું જોવે ને.
એટલે સગા દીકરા અને વહુ ઘર છોડીને બહાર જતા રહ્યા છતાં પણ એમના પેટનું તો પાણી નથી હલ્યું. પૂછી લો એમને.
હર્ષા હર્ષાબેન, તમે આટલા નિર્દય કેવી રીતે બની શકો? તમે પણ એક સ્ત્રી જ છો ને, તો સ્ત્રી એક સ્ત્રીની વેદના ન જાણી શકે તો કોણ જાણી શકે? તમે જ કહો, આ સંતાન થવું એ આપણા હાથમાં છે કે કુદરતના હાથમાં છે?
નહીં બેન નહીં, આપણા હાથની વાત નથી. મારી ભ્રમણા હતી કે આપણે ધારીએ એટલે આપણને સંતાન થાય, અને મેં સ્વીટીને દેવેનના ઉતાવળે લગ્ન લઈ લીધા. એની ભૂલ એની ભૂલ આ સ્વીટીને ભોગવવી પડી. અને આ બાળકની લાલચમાં અંકિતા વહુને મેં ઘરની બહાર કાઢ્યા, ન બોલવાના વેણ બોલી.
બાળક,
મને આવી નહોતી ખબર કે કે સ્વીટીની હાલત આવી થશે અને અંતે હું એના બાળકનું મોઢું નહીં જોઈ શકું, હું મારા પૌત્રને નહીં રમાડી શકું.
આ તો
આવી.
તમારા એક જીદના કારણે આજે મારી દીકરી જન્મ અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. હવે તમે જ કહો, મારી દીકરીને કઈ થઈ જશે એની જવાબદારી તમે લેશો? કુમાર, તમે બોલો, મારી દીકરીને કઈ થશે એની જવાબદારી તમે લેશો?
છે ને મારા મારા મમ્મી લેશે ને, કારણ કે આ બધું જે થયું છે એ પણ એના લીધે જ થયું છે, તો જવાબદારી પણ એ જ લેશે ને.
એ તો કેવું સહેલું છે, પણ જેનો કાળજાનો કટકો એમનેમ જતો રહીને તો એ માને કેટલું દુઃખ થતું હશે. તમને સેજ પણ સમજ છે એની? જો મારી દીકરીને કંઈ થઈ જાત તો હું શું કરત? તમને તો બીજી વહુ મળી જાત, પણ મને મને મારી દીકરી પાછી મળત? તમે જવાબ આપો ને.
અરે વેવાણ, એવું નહીં બોલો.
હું માનું છું કે મારી બહુ મોટી ભૂલ છે, મારી લીધે તમારી દીકરીનો જીવ જોખમમાં પડ્યો છે. અરે આની પહેલા પણ મેં અંકિતા હારે બહુ ખોટું વર્તન કર્યું છે. દેવાંગ અને અંકિતાને છેવટે ઘર છોડવું પડ્યું મારા કારણે. અને દેવેન, તારી વાત સાચી છે, આ ઘરમાં હું ક્યાં કોઈનું માનું જ છું, એટલે જ ભગવાને અમારી પોત્ર રમાડવાની ઈચ્છા પૂરી ન કરી અને આપેલું બાળક પણ છીનવી લીધું. હા,
જોયું ને, નસીબમાં હોય ને તો સંતાન પ્રાપ્તિનું સુખ મળે, અને ન હોય ને તો પણ આવું થાય. હવે તો સમજી જાઓ શું કામ.
અરે ભગવાને તો એની સાથે એ જ કર્યું છે જેણે બીજા સાથે એણે કર્યું છે. અંકિતાને ફાવે એમ બોલતી હતી એટલે બસ ભગવાને એને પરચો બતાવી દીધો. હવે એને ભાન આવશે કે મેં જ બીજા સાથે ખરાબ કર્યું તો મારી સાથે ખરાબ જ થવાનું છે. આમાં કોઈ નવી નવાઈની વાત નથી અને આ તો દુનિયાનો નિયમ છે.
અને વેવાણ, હજી પણ તમને કહું છું, જો તમને મારી દીકરી ભારે પડતી હોય ને તો હું મારી ઘરે લઈ જાઉં, મને મારી દીકરી ભારે નહીં પડે.
અરે
નહીં વેવાણ નહીં, આવું ન બોલો. તમારી દીકરી છે એ આજે મારા ઘરની વહુ છે, પણ મારી ભૂલ હતી કે હું એને વહુ ગણતી હતી, પણ હવે મને ભાન આવી ગઈ છે. હું એને હવે વહુ તરીકે નહીં, એમાં અંકિતાને, બેટા તને પણ હું તમારા બધાને બધાને જણાવું છું કે બેયને મારી વહુ તરીકે નહીં પણ મારી દીકરીઓની જેમ રાખીશ. અને આ જીત જે મારી છે ને પોતરો પામવાની, હું છોડું છું. આજ પછી કોઈ દિવસ બેમાંથી કોઈ પાસે માંગણી નહીં કરું. બસ.
એની શું ગેરંટી કે તમે કાલ સવારે ઉઠીને ફરી પણ જાઓ, પણ પાછી આની આ જ પરિસ્થિતિ ઊભી થાય તો?
નહીં થાય, કારણ કે આ ભૂલનું પરિણામ મેં ભોગવી લીધું. ભગવાન પાસે એટલી આશા રાખું કે જો દે ને તો સામા હાથે દેજે, આવી રીતના નહીં કે દીધા પછી તું પાછું લઈ લે. આ જીવ આ જીવ મારો કેટલો બળે છે ને મને ખબર છે. આના કરતા ભગવાન ભલે પાંચ વર્ષ મોડું આપે પણ નવ મહિના પૂરા થાય અને એ સંતાન આપે ને તો મારા આત્માને શાંતિ મળશે.
અરે તારે માફી માગી હોય ને તો જેની ભૂલ કરી હોય ને એની માફી મગાય. તે અંકિતાની ભૂલ કરી છે તો એની માફી માગે.
માફી માંગવાની કોઈ જરૂર નથી મમ્મી.
મમ્મી.
હકીકતમાં તો માફી અમારે બંને માંગવી જોઈએ. હા, વાત જ એવી છે કે અમે લોકોએ તમારા બધાથી એક વાત છુપાવી હતી.
શું?
હા હા, અંકિતાને બાળક નહોતું થતું એની પાછળ જવાબદાર હા તમારો સ્વભાવ હતો, આ ઘરનું વાતાવરણ હતું, ઘરની અંદર રોજબરોજ જે કામ ચાલતું હતું ને એ કામનું ઓવરલોડ હતો, એટલા માટે જ એને બાળક નહોતું થતું. અને હા, અમે લોકો હા ઘર છોડીને નહોતા જવાના, પણ ડૉક્ટરે જ કહ્યું હતું કે અંકિતા પ્રેગ્નન્ટ છે અને ખાસ તો એને આરામની જરૂર છે. જો મમ્મી અહીંયા રહેત તો પછી હા તમારા મેણા ટોણા સાંભળીને બની શકે કે સ્વીટી વહુ સાથે જે થયું છે એ ફરી પાછું અંકિતા સાથે પણ થાય, એટલે અમે લોકો આ ઘરથી દૂર જતા રહ્યા હતા, જેથી કરીને અંકિતા મતલબ કે અમારા બાળકને જન્મ આપી શકે.
સારું કર્યું ભાઈ, તમે થોડોક અગાઉ નિર્ણય લઈ લીધો ને એટલે તમે આ આ પરિસ્થિતિમાંથી બચી ગયા, નહીં તો તમે પણ આ જગ્યાએ જ હોત.
આટલી મોટી ભૂલ અને એનું પરિણામ હું જ હતી, મારા લીધે જ બધું થતું હતું. અને અંકિતા, મને માફ કરી દે બેટા,
ના મમ્મી, માફી ના માંગો.
તારા ઉપર મેં બહુ
બસ બસ મમ્મી, તમને તમારી ભૂલનું પ્રાયશ્ચિત થાય છે એનાથી મોટું બીજું કંઈ નથી.
બેટા, મને તો આશા જ નહોતી કે અંકિતા વહુને સારા દિવસો ચડશે, અને એ પણ મારા કારણે કે તમે ઘર છોડીને જાઓ પછી. હે ભગવાન, મને આવી ખબર હોત ને તો ઘરમાં કકળાટ જ ના કરત.
છોડો ને મમ્મી હવે.
હસ હસે વેવાણ, જાગ્યા ત્યાંથી સવાર. હવે તમને તમારી ભૂલનો પ્રાયશ્ચિત થઈ જ ગયું છે, તો પછી અફસોસ કરવાનો કોઈ મતલબ નથી. હવે જે વર્તમાનમાં જીવો છો ને એમ ફ્યુચરમાં પણ રહેજો.
હા મમ્મી.
હવે સ્વીટીનું પૂરેપૂરું ધ્યાન રાખીશ અને તમે જરાય ચિંતા નહીં કરતા. ને અંકિતા, તારું પણ.